નમસ્કાર ખેડૂત મિત્રો, આજની તારીખ છે 13 તારીખ, બીજો મહિનો 2025, વાર ગુરુવારના રોજ તમારા બધા લોકોનું જુનાગઢ માર્કેટિંગ યાર્ડની અંદર હાર્દિક સ્વાગત છે. આજે હું તમને ધાણાની હરાજીમાં લઈ જઈશ અને બતાવીશ કે આજના ધાણાના બજાર ભાવ કેવા છે. ધાણાની હરાજી ચાલુ થઈ ગઈ છે, તો ચાલો જઈએ અને જાણીએ આજના ધાણાના બજાર ભાવ કેવા છે. અમારા ચેનલના વિડીયોની અંદર તમને લોકોને કંઈ પણ વસ્તુ પસંદ આવે તો અમારી ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ અને ફોલો કરવાનું ભૂલતા નહીં. ભાઈ દાલ બાળ હે ભાઈ, 1547 ભાવ થયો. ક્વોલિટીની વાત કરીએ, સુપર ક્વોલિટી ધાણા હે ભાઈ. ક્વોલિટીમાં કાંઈ ઘટે એમ નથી, ડંખ વગરના. આજનો ઊંચામાં ઊંચો ભાવ હે ભાઈ 1547, જોઈ લ્યો દાલ બાળનો સુપર ક્વોલિટી ધાણા ભાઈ, 1547 ભાવનો. જોવો, ક્વોલિટીમાં કાંઈ ઘટે નહીં. આ ધાણાનો ભાવ 1432 રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીને જોવો ભાઈ, ક્વોલિટીમાં આવે ભાઈ 1432 ભાવનો આજનો. જોઈ લો ક્વોલિટી ભાઈ, 1432 ભાવ. આ ધાણાનો ભાવ 1442 રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીને જો ભાઈ, ક્વોલિટીમાં આવે ભાઈ 1442 ભાવનો આજનો. જોઈ લો ક્વોલિટી, 1442. આ ધાણાનો ભાવ 1454 રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીએ, ક્વોલિટીમાં સારા ભાઈ, જોઈ લો, 1454 ભાવનો આજનો ભાઈ. જોવો ક્વોલિટી, 1454. આ ધાણાનો ભાવ 1460 રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીને જુઓ ભાઈ, ક્વોલિટીમાં આવે ભાઈ 1460 ભાવનો આજનો. જોઈ લો ક્વોલિટી, 1460 રૂપિયા ભાવ. આ ધાણાનો ભાવ 1440 રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીએ, ક્વોલિટીમાં આવે ભાઈ, જોઈ લો, 1440 ભાવનો આજનો. જુઓ ભાઈ, જોઈ લો ક્વોલિટી. આ ધાણાનો ભાવ 1382 રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીને જો ભાઈ, ક્વોલિટીમાં આવે ભાઈ, જોઈ લો, 1382 ભાવનો આજનો. જુઓ ભાઈ, 1382. આ ધાણાનો ભાવ 1459 રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીને જો ભાઈ, ક્વોલિટીમાં સારા, ડંખ વગરના, 1459 રૂપિયા ભાવનો આજનો. જુઓ ભાઈ, જોઈ લો, 1459 ભાવનો આજનો. જુઓ, આ ધાણાનો ભાવ પણ 1440 રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીને જુઓ ભાઈ, ક્વોલિટીમાં આવે ભાઈ, જોઈ લો, 1440 ભાવનો આજે. આ ધાણાનો ભાવ 1360 રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીએ, આમાં ડંખવાળા આવ્યા ભાઈ કેક કેક, 1360 રૂપિયા ભાવનો આજનો. જુઓ ક્વોલિટી. આ ધાણાનો ભાવ 1430 રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીને જુઓ ભાઈ, ક્વોલિટીમાં આવે ભાઈ 1430 ભાવનો. જોઈ લો ક્વોલિટી ભાઈ, આ ધાણાનો ભાવ 1452 રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીએ ને જો ભાઈ, ક્વોલિટીમાં આવે ભાઈ, 1452 ભાવનો આજનો. જોવો ક્વોલિટી, 1452. આ ધાણાનો ભાવ 1430 રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીએ ને જો ભાઈ, ક્વોલિટીમાં આવે ભાઈ, 1430 ભાવનો આજનો. જોઈ લો ક્વોલિટી, 1430 ભાવ. આ ધાણાનો ભાવ 1380 રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીએ ને જો ક્વોલિટીમાં આવે ભાઈ, 1380 ભાવનો આજનો. જોઈ લો ક્વોલિટી ભાઈ, 1380.